શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો અમારી ચેનલ ધાર્મિક વ્રત કથામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળી જઈ રહ્યા છીએ અષાઢમાં શુક્લ પક્ષ એકાદશી એટલે દેવ એકાદશી એકાદશી દેવપોઢી એકાદશીની વ્રત કથા અને મહિમા. જો આપણને વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. તમે પહેલી વાર જોઈ રહ્યા તો કૃપા કરી ચેનલને સબસ્ક્રાઈબર કરજો, જેથી આવનાર વિડીયોને આપ સુધી તરત પહોંચી શકે. ધન્યવાદ. મંગલ ભગવાન વિષ્ણુ મંગલ ગુરુ ધ્વજ મંગલ પૂરી કાંડ મંગલમ નહતોડ હરિ. બોલો મંગલાય ભગવાન લક્ષ્મીપતિ દેવની જય. એકાદશી અગિયારસ એટલે કે આ તિથિ આપણા ઋષિ મુનિઓમાં ખૂબ મહત્વપૂર્ણ ગણાવવામાં આવે છે. પાપ, પુણ્ય, સ્વર્ગમાં નરક વગેરે વિચારતા મનુષ્યને સારા માર્ગે પ્રેરણા અને એકાદશી જેવા વ્રતોને નિયંત્રણ પાર કરવું. એકાદશીની વ્રત રાખવાથી જીવનમાં ચાર પદાર્થ મળે છે: ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. એટલે કે બધું એકાદશીના તિથિના વ્રતોમાં રાજા સન્માન માન આપવામાં આવ્યું હતું. આ દિવસે ભગવાન શ્રી હરિને વિષ્ણુ પૂજનની વિવિધ કરાઈ અને ચંદન, ધૂપ, દીપ, અક્ષર, તુલસી દળ અર્પણ થાય છે. આરતી ઉત્તરાયણ અષાઢ માસના શુક્લ પક્ષ એકાદશી ભગવાન વિષ્ણુને ઘેરી નિંદ્રામાં ચાર માસ સંન્યાસન કરે છે. એ સમયસાલ દરમિયાન ભગવાન મહાદેવને પૃથ્વીકાળ ભર સાંભળે છે. આ ચાર માસ અંતે માસતક કાતક સુદ પક્ષ એકાદશી, જેને કે દેવઉઠી એકાદશી કહેવામાં આવે છે, એ દિવસે ભગવાન ફરી જાગે છે અને પોતાની જગતની જવાબદારી સંભાળે છે. એટલે આ દિવસે દેવ દિવાળીનું આભારણ પણ થાય છે. ચાર માસ દરમિયાન સમયગાળામાં ચતુર્માસ દરમિયાન ભક્તોને નિયમન પાળે છે, વ્રત કરે છે, તપ, જપ, દાન અને પુણ્ય કરે છે. દેવશયની પોઢી એકાદશીના દિવસે પીપળાના વૃક્ષનું પૂજન થાય છે અને પિંડદાન કરાય છે. આજના દિવસે કેટલાક બહેનો માસિક ધર્મમાં હોય તો પણ વ્રત રાખી શકે છે. માત્ર પૂજાના દિવસોમાં આરામ લેવો અને પાંચ દિવસ ફરી અંબારણ કરવો જોઈએ. રાખવાથી કોઈ પણ અડચણ નથી. જે કોઈને મૃત્યુ હોય કે અથવા સૂતક હોય તો પણ એકાદશીનું વ્રત રાખી શકાય છે. જો બહાર ગામ જવું પડે તો પણ વ્રતનું શ્રેષ્ઠ કાર છે. હા, હું પારખું કે અન્ન અન્નવાળું ટાળવું જોઈએ. આ દિવસે ગાય માતાની સેવા કરવી, પશુ પક્ષીઓને દાણા પાણી મૂકવી. ચોમાસાના કારણે સ્ત્રી સ્ત્રી ચંપલ, ધાબળા જેવી વસ્તુઓને જરૂરિયાતમંદોને શુભ માનવામાં આવે છે. અન્નદાન, ધનદાન અને બ્રાહ્મણોની દક્ષિણા પણ દિવસે શ્રેષ્ઠ માનવામાં આવે છે. દેવશયની એકાદશીનું વ્રત બારસના દિવસે પારણા કરી પૂર્ણ થાય છે. એટલે કે એકાદશીના વ્રતના સંકલ્પ લેવો હોય તો બારસના તિથિ જોડવામાં આવે છે. આ દિવસે ફરી ભગવાનની પૂજા કરી કંઈક દાન દક્ષિણા જરૂરિયાતમંદોમાં અથવા મંદિરોમાં બ્રાહ્મણને આપવી જોઈએ. એકાદશીના વ્રત એટલે અન્નનો ત્યાગ કરવો અને અન્ય ધાન્ય નહીં કરવું હોય તો, કારણ કે ઉપવાસ માત્ર ધાર્મિક જ નથી પણ આરોગ્ય માટે લાભદાયી છે. દર પંદર દિવસે આવતી એકાદશીઓને આપણે દિવસમાં ઉપવાસ કરીએ છીએ. આપણા પાચનતંત્રને આરામ મેળવે છે અને શરીરને આરોગી રહે છે. અંદરના અંગે વિકાસ થાય છે. જો કોઈને આ ઉપવાસ કરવો મુશ્કેલી લાગે તો શરીરના સાથે આપેલા એક ટાઈમ ભોજન પણ લઈ શકાય છે. આ ભોજનને સાત્વિક અને હળવું હોવું જોઈએ અથવા ફળાહાર, ચા, દૂધ, કોફી વગેરે લઈ શકાય છે. જમવાના ટાળી માત્ર પદાર્થના લેવો જોઈએ. એ પણ ન હોઈ શકે તો ક્યારેય નિર્જળાનો ઉપવાસ પણ ન કરે, જેમાં કે જલ પણ લેવામાંથી આવતું નથી. પણ એવું વ્રત ત્યારે આપણે કરવું જ સંપૂર્ણ રીતે સાથ આપે છે અને ભૂખ્યા રહી શરીરને આવીનું વ્રત નથી. વ્રત કહેવામાં આવે છે કે વ્રત જેના ભાવ, શ્રદ્ધા અને ભક્તિ ભગવાન શ્રમણને સાધન મનને જોડાય છે, પાત્ર ભગવાન તેમનો જપ પણ કરશે અને પ્રભુને પ્રસન્ન થાય છે, પાપોનો નાશ પામે છે, કરેલા દોષોને દૂર થાય છે. વર્ષભર કુલ ચોવીસ એકાદશીઓ આવે છે. જ્યારે પુરુષોત્તમ માસ આવે છે ત્યારે ત્રણ એકવાર આવે છે ને ત્યારે એક બે એકાદશીઓ વધે છે. એમ કરીને કુલ છવ્વીસ એકાદશીઓ થાય છે. જે કોઈ ભક્તિને ચોવીસ એકાદશીઓનું વ્રત કરી શકે છે તો પણ એ પાત્ર એ દેવશયની એકાદશી, દેવઉઠી એકાદશી અને બંનેનું વ્રત કરીને બધી એકાદશીનું પુણ્ય મળે છે. કહેવામાં આવે છે કે એકાદશીનું પુણ્ય સૌ સૌને ગાયદાન ગાયદાનને આપ્યા છે જેટલું વિશાળ છે. દેવશયની એકાદશીનું લૌકિક શુભ કાર્ય પણ સંબંધ થાય છે, જેમ કે સગાઈ, લગ્ન, મુંડન, વાસ્તુપ્રેમ, જનોઈ વિધિ ચાર મહિના પછી કામ અટકાવે છે, કારણ કે એ સમય શ્રવણ તિથિને અનુકૂળ હોય છે. ત્યારે દેવશયની એકાદશી એકાદશી કહેવામાં આવે છે, ત્યારે પૂર્ણ શુભ કાર્ય થાય છે. ચાર માસ ચતુર્માસ કહે છે, જેને અષાઢ માસ પંદર પંદર દિવસ, શ્રાવણ, ભાદરવો, આહુ, કારતક માસ પ્રથમ પંદર દિવસમાં આવે છે. ચતુર્માસના દરમિયાન ભગવાન વિષ્ણુને યોગ નિદ્રામાં હોય છે. એ સમયે ભક્તિ, જપ, તપ, દાન અને પૂજા કાર્યનું ઉત્તમ ગણાય છે. આ સમયગાળામાં શ્રીમદ ભગવદ્ ગીતા, સપ્ત નારાયણનો પાઠ પણ પિતૃ કાર્ય વગેરે કરી શકાય છે. ભગવાનની પૂજાનું નામ જપ, કથાને સાંભળી વિશે પુણ્ય પ્રસાદ ગણાય છે. જેના જીવનમાં ચતુર્માસ દરમિયાન નિયમિત ભક્તદાન હોય છે તેનું ઉપર ભગવાન નારાયણની કૃપા હંમેશા રહે છે. એટલા માટે આવનાર એકાદશીના સત્ય મહાસવાળી ચાલે અને ચાલો હવે આપણે સાંભળી દેવશયની એકાદશીની પરિણામ અને વ્રત કથા. તેમના ભોજન શ્રી કૃષ્ણ રાજાના ઈષ્ટરાજ સાંભળીને બોલો ભગવાન શ્રી લક્ષ્મીપતિ નારાયણની જય. એકવાર યુધરાજ કૃષ્ણ ભગવાનને પૂછ્યું, હે પ્રભુ, અષાઢ માસના શુક્લ પક્ષ એકાદશી નામ શું છે? ત્યારે દેવોની પૂજા કરતી વખતે વિવિધ શું તેમની કૃપા હે રાજન, પ્રશ્ન પહેલા પ્રશ્ન પહેલા દેવી નારાયણને બ્રહ્માજીને પૂછે છે તે બ્રહ્માજી ઉત્તર આપે છે, હે નારાયણ, કલયુગમાં જીવનમાં કલ્યાણ અને ઉત્તમ પ્રશ્ન કર્યો છે, કારણ કે એકાદશીનું સર્વશ્રેષ્ઠ છે અને વાર્તા તમામ પાપોનો નાશ પામે છે. એકાદશીનું બીજું નામ છે પદ્મા એકાદશી પણ છે. તેને ભક્તોને વ્રત કરે છે તેને ભગવાન લક્ષ્મીપતિ નારાયણની પ્રાપ્ત થાય છે. લોક પરલોકમાં બંને શુભ બને છે. શ્રીકૃષ્ણ રાજા યુધિષ્ઠિરને કહે છે કે આ બધા પદ્મા એકાદશીના પૌરાણિક કથા વિશે સાંભળીશું. ધ્યાનપૂર્વક સાંભળી. પ્રાચીન કાળના સૂર્યવંશના માંચક નામનો એક રાજા રહેતો હતો. તેને સત્યવાદી અને ધર્મનિષ્ઠ પ્રજાઓ હતા. તેમના રાજ્યમાં તમામ સુખી પ્રજાઓ હતી. તેમને ધન ધાન્ય ભરપૂર હતું. એ રાજ્યમાં દુઃખ દુર્બળ નથી પડતા. પણ એક વખત એક વખત ત્રણ વર્ષ સુધી વરસાદ ન થયો, જેના કારણે રાજ્યમાં ગંભીર દુષ્ટ આવ્યું હતું અને વગેરે તેમને બંધ થઈ ગયા. અન્ય ભાવના પ્રજાને વ્યાકુળ બની ગઈ. એક દિવસે રાજ્યના લોકો પોતા રાજા પાસે આવીને કહ્યું, હે રાજા, સમગ્ર જગતમાં માટે વરસાદ જીવનદાર છે અને વરસાદ ન થાય થવાના કારણે દુષ્ટ આવ્યું છે. મને લોકો દુઃખી લોકો દુઃખી ને ભૂખ્યા છે. કૃપા કરી મને એવો કોઈ ઉપાય આપો કે જેના કારણે વર્ષો થાય છે અને પ્રજા દુઃખ દૂર થાય છે. ત્યારે રાજાને માધવ કહે છે કે જે છે સાચું કહું, વરસાદ થવાના કારણે ખરેખર પ્રજાને ઘણું દુઃખ ભોગવવું પડે છે, કારણ કે પ્રયત્ન કરીને કરી રહ્યો છે, હજુ સુધી પણ કોઈ નિશ્ચય કારણ અને ઉપાય સમજતો નથી. હવે હું ભગવાન શરણે જઈને ઉપાય શોધવા માટે યાત્રા લઈ પર આવીશ. તે રાજા હાથ છોડીને વકીલ પુરુષ સાથે વનમાં ગયા. અનેક ઋષિમુનિઓને આશ્રમમાં ગયા. અંતે અહંકાર ઋષિના આશ્રમમાં પહોંચીને બ્રહ્માજીના પુત્ર હતા. તેમને ત્યાં પહોંચી રાજા ઋષિએ પ્રણામ કર્યા અને ઋષિને નમસ્કાર કરી પૂર્ણ નિવૃત્ત થયા હતા. તેને રાજાને આશીર્વાદ આપ્યા અને રાજાને પૂછ્યું, હે રાજા, અહીં કેમ પધાર્યા છો? તારે તારી અને મારી પ્રજાને કુશળ આશા રાખું છું. રાજા બોલે છે, મહેરબાની કરીને સાંભળો મહર્ષિ, મારા રાજ્યમાં છેલ્લા ત્રણ વર્ષથી વરસાદ થતો નથી, કારણ કે હું દુર્બળ આવ્યો છું. ધર્મપૂર્વક રાજ્યનું પાલન કરું છતાં પણ મારી પ્રજા દુઃખી રહે છે. એવું કામ બન્યું છે સમજાતું નથી કે કૃપા કરી મારા ઉપર સંસાર દૂર કરો. તેમને ઉપાય જણાવવા માટે મારી પ્રજાને દુઃખ દૂર થાય છે. અને રાજાની વાત સાંભળી ઋષિ ગંભીર બોલ્યા, હે રાજન, હાલ તું કલયુગમાં ચાલી રહ્યો છે. સત્યયુગ છે ને જેમાં યુગ શ્રેષ્ઠ માનવામાં આવે છે કે યુગ ધર્મના ચાર અંતે કામ, મોક્ષ, સ્થિતિ અને બ્રહ્માંડની તપસ્યા લીન રહે છે. મુનિઓને રાજાને કહ્યું, રાજા, સતયુગમાં માત્ર બ્રહ્માની તપસ્યા અને વેદ ભણવા માટે અધિકાર બન્યો અને પરંતુ હું રાજ્ય સુભદ્ર તપસ તપસ્યા કરી રહ્યો છું અને અયોગ્ય મારે કારણે મારું રાજ્ય પાછું રહ્યું છે. પ્રજાને કલ્યાણ ઈચ્છતા તેમને ચંદ્રદંડ આપ્યો અને જ્યારે રાજા માનતા બોલ્યા, હે ઋષિમુનિઓ, નિપરાધો હું તપસ્યા તપસ્યા શુદ્ધ મારી નાખી શકતો નથી, પણ અંત્ય અનિશ્ચર કૃપા કરી મને દોષ છૂટવા માટે બીજો કોઈ ઉપાય આપો. તે સાંભળી ઋષિને કહ્યું, હે રાજા, તમે મને સુદંડ આપી નથી શકતા, કારણ કે આશરે હું અચૂક ઉપાય છું. અષાઢ માસના શુક્લ પક્ષ દેવ એકાદશીનું વ્રત રાખવાને વિવિધ પૂર્ણ કરશો તો વર્ષે તમે રાજ્ય સુખ શાંતિથી ફરી આપશે. એકાદશીને સિદ્ધારી અને ઉપવાસોનો નાશ કરશે તો મનુષ્યને ઉપદેશ. રાજા માંધાતા પોતાના પ્રજાની સાથે પોતાના નગરમાં તરફ ચાલ્યા. વિધિપૂર્વક દેવશયની એકાદશી વ્રત કર્યું અને વ્રતના પ્રભાવે શરૂ થઈ જાય અને દુર્બળ દૂર થઈ તેમણે પ્રજાને સુખ મેળવ્યું. આ દિવસે એકાદશી એકાદશી પદ્મા એકાદશી કહે છે અને એ ભગવાન વિષ્ણુને પ્રસન્ન થાય છે. તેથી મનુષ્ય મોક્ષ ઈચ્છનાર અને વ્રત અવશ્ય જોઈને ચતુર્માસના વ્રત અંભારણ કરે છે અને એકાદશીનું ધાર્મિક મહત્વ ધરાવે છે. આ કચા આ કથા સાંભળીને કુત્રિમ પુત્રી યુષ્ટા ભગવાન વિષ્ણુને પૂછે છે, હે પ્રભુ, મારા ઉપર સત્યવ્રતની વિધિ કેવી છે અને કૃપા કરીને કહો. ત્યારે કૃષ્ણ ભગવાન કહે છે કે હે રાજન, તું તમને સમજાવું છું, ધ્યાનપૂર્વક સાંભળો. જ્યારે સૂર્યદેવ કન્યા રાશિમાં પ્રવેશે ત્યારે એટલે અષાઢ માસ આવે છે, એટલે કે ભગવાન વિષ્ણુને સંયમ કરવું જોઈએ. જ્યારે સૂર્ય તુલા રાશિ જાય છે અને કારતક માસ આવે છે ત્યારે ભગવાનને જગાડવા જોઈએ. અધિક માસમાં આવે છે અને ફરી વિવિધ ફેલાતો નથી. દેવશયની એકાદશી આવું આવું કરવું જોઈએ. ભગવાન વિષ્ણુની પ્રતિમા શાસ્ત્રોને સ્નાન કરાવીને શ્રેષ્ઠ વસ્ત્ર ધારણ કરાવીને સુંદરતા સહી ગાદી તૈયાર કરી ધૂપ દીપ નૈવેદ્ય પૂજન કરવું છે. જો શક્યતા ન હોય તો શાસ્ત્રજ્ઞ બ્રાહ્મણ દ્વારા પૂજન પણ કરાવવું જોઈએ. હે રાજન, આજથી પાતાળલોકમાં રાજા રહેશો અને ઐશ્વર્ય પૃથ્વી પર ફેલાશે. બધા દેવતાઓને તમારું સન્માન કરશે. સ્વયં માસ ચાર માસ સુધી દ્વારપાળ બની ઊભા રહીશું. આ સાંભળી રાજા ખૂબ બલિ પ્રસન્ન થયો. પાતાળલોકમાં જઈ રાજ્યને થાપ્યું અને ભગવાન શ્રી હરિના દ્વારપાળ બન્યા. બલિરાજનું રાજ્ય આનંદ બન્યું અને લોકો ઉત્સવથી માનવા મળ્યા. અને એક તરફ ઇન્દ્રદેવ પોતાનું રાજ્ય પાછું મેળવ્યું. પૃથ્વીલોકમાં સુખ શાંતિ અને તપસ્વીઓ ભગવાન વિષ્ણુને બલિરાજ પાસે પાતાળલોકમાં ગયા. એ સમયે માતા લક્ષ્મીજી ચિંતામાં થઈ કેમ પતિ ભગવાન વિષ્ણુ નારાયણને પાતાળલોકમાં જવા મળતા નથી. જ્યારે તેને ખબર પડી કે શ્રી હરિ બલિરાજ પાતાળ દ્વાર બનેલા છે ત્યારે લક્ષ્મી તેમનું રૂપ ધારણ કરી પાતાળલોકમાં જાય છે અને લક્ષ્મીજીને બલિરાજા કહે છે, હે રાજન, હું નિરાધન સ્ત્રી છું, મારી પાસે કોઈ ભાઈ નથી. હું તમને રાખડી બાંધી બાંધી શકું, ભાઈ બની બનાવી શકું? રાજા બિલ પાસે ભગવાનને પ્રાર્થના કરી અને પ્રભુ, મારી યોગ નિંદ્રા યશ વિધિ કરું છું એટલે શાંત થાય અને મારા સને સંગ્રહ બ્રહ્માંડમાં શાંત રહે અને વિશ્વ સૂઈ જાય છે એવી ભાવથી ભગવાન વિષ્ણુને સમક્ષ હાથ જોડી પ્રાર્થના કરી અને પ્રભુને ત્યાં સુધી તેમને ચતુર્માસ દરમિયાન યોગ્ય નિંદ્રામાં રહું એવો શુભ મારા વ્રતોમાં મને નિયમન અને નિધિપૂર્ણક રીતે એવી કૃપા મળે છે. એવી રીતે ભગવાન વિષ્ણુની કૃતિ બની શુદ્ધ ભાવથી ચતુર્માસના વ્રત અંભારણ કરવો અને મનુષ્યને આજ્ઞા દૈનિક ચરણમાં દાંતણ, દાન, ઉપવાસ, દાન, જપ, તપ વગેરે નિયમિત ધારણ કરવા એના ભોગનો ત્યાગ બને છે એવું નક્કી જોઈને મારું ચતુર્માસનું વ્રત શરૂ કરવાના પાંચ પ્રકારો દ્વારા દર્શાવવામાં આવ્યું છે. દેવશયની એકાદશી, દ્રવ્ય એકાદશી, પૂર્ણ એકાદશી, અષ્ટમ એકાદશી, અને સંક્રાંતિ. પરંતુ મારા મોટા ભાગે વ્રત દેવ એકાદશીને શરૂ થાય છે. દેવ ઉઠા એકાદશીથી કાર્તકમાં શુક્લ પક્ષ એકાદશી દિવસે સમાપ્ત થાય છે. મનુષ્ય ચતુર્માસના વ્રત દ્વારા શ્રદ્ધા કાર્તિક અને વર્ષે વિષ્ણુલોકમાં વાસ પામે છે અને મનુષ્ય પુરાણમાં કહેલું છે કે જે ભક્તો વિમાનમાં બેસીને દેવલોક જાય છે તેને વ્યક્તિ સૂર્ય માટે તેજસ્વી બને છે. બોલો લક્ષ્મીપતિ નારાયણની જય. ચતુર્માસ દરમિયાન શ્રી હરિમન વામન સ્વરૂપે પૂજન પૂજવામાં આવે છે. આ વ્રત ભગવાન વામન અને બલિરામની કથા જોડેલી છે. બલિરાજા મહાન અનુસારો હતા અને તેમના ધર્મના રાજ્ય ચાલતા હતા અને તેમના ભક્તો પ્રહલાદને પૌત્ર હતા. તપસ્યા પારવીન બલિને સર્વલોકમાં પૃથ્વી પાતાળમાં જઈને સહિત ત્રણ લોક જીતી લીધા. ઇન્દ્રદેવનું શાસન છીનવી લીધું અને ત્યારે દેવતા ભગવાન વિષ્ણુના સમક્ષ ગયા અને પછી વિનંતી કરી કે પ્રભુ, બલિનું આતું શાસન છેલવ્યું છે, અમારું રક્ષણ કરો. ત્યારે બ્રહ્મણ હરિ આદિત્ય તેને માનતા ગર્ભના જન્મેલી સ્ત્રીને વામન રૂપ ધારણ કરીને નાના પુત્ર તરીકે અવતાર લે છે. જન્માતી સ્ત્રીને વામન વેશમાં ધારણ કરે છે અને કમળ અથવા ભેટ આપી ભગવાન તુરંત પહોંચે છે. બલિરાજા અશ્વમેઘ યજ્ઞ કરી રહ્યા હતા. વામદેવની ભિક્ષા માટે દહેજ ઊભા રહ્યા હતા. બલિરાજા જોઈને ખૂબ પ્રસન્ન થયા. તેને પ્રભુ જોઈને પ્રભાવિત થઈ ગયા. પ્રમાણે કહે છે કે બ્રહ્માણ કહો જે જોઈએ તે. વામદેવ કહે છે મારે રાજા સંપર્ક કરવો છે. હું પછી જાણું છું કે બલિરાજાનો સંપર્ક કરવા છતાં પણ મારું ગુરુચાર્ય પાસે દિવસ ઇન્દ્ર હોય તેના કશું લીધું નથી. આ બધું જોઈને તમારી તો તમારું પાછું લીધું છે. બલિરાજા આવા ભાવપૂર્વક વચન સાંભળીને નારાયણની સત્યનારાયણ પ્રસન્ન થાય છે. ત્યારે ભગવાનને કહે છે કે ભગવાન વામન બલિદેવ છે અને તેને રાજન આજથી પાતાળલોકમાં રાજા રહેશે. આવું પૃથ્વી યોસ પર ફેલાતું બધા દેવદેવતાઓને તમારું સન્માન કરે છે એવું ચાર માસ સુધી દ્વારપાળ બનીને ઊભા રહીશું. આ સાંભળી રાજા બલિ ખૂબ પ્રસન્ન થયું. પાતાળલોકમાં તેમનું રાજ્ય પાછું મળ્યું અને શ્રી હરિના પાતાળ રૂપ રાજા બલિરાજાએ આનંદ માણ્યો અને લોકો ઉત્સવ માનવા માંડ્યા. આના લોકના અર્થે તેમને ફરી ઇન્દ્રદેવને પોતાનું રાજ્ય પાછું મેળવ્યું અને પૃથ્વીલોકમાં શાંતિ સુખ સંપાયું અને ભગવાન વિષ્ણુને બલિરાજા પાસે પાતાળલોકમાં માતા લક્ષ્મીની ચિંતક થઈ તેમના પતિને ભગવાન નારાયણના પાતાળલોકમાં જતી જોવા મળ્યા. ત્યારે ખબર પડી કે શ્રી હરિ બલિરાજાને પાતાળલોક બનેલા લક્ષ્મીજીના એક વૃદ્ધ સ્ત્રી રૂપમાં પાતાળલોકમાં જાય છે અને ત્યાં જઈને લક્ષ્મી લક્ષ્મી બલિરાજાને કહે છે, હું રાજન નિર્ધન સ્ત્રી છું, મારી પાસે કોઈ ભાઈ નથી, રાખડી બાંધવા દેશો? રાજા બલિરાજાને સ્ત્રી અંદર દંગ રહી રહ્યા હતા અને વિચારવા માંડ્યું કે બલિ શ્રદ્ધાપૂર્વક કહી, મારી બહેન આજે તો મને કોઈ ભાઈ મને મને રાખડી કોઈ બાંધતું નથી. આ રીતે લક્ષ્મીજીને રક્ષાસૂત્ર બાંધ્યું છે. બલિરાજા ભાઈ તરીકે ભાવભર્ગના થયા અને પૂછ્યું, બહેન કહો તમારી ઈચ્છા શું છે? ત્યારે લક્ષ્મી પોતાનું સાચું સ્વરૂપ દર્શાવે છે અને લક્ષ્મીજીએ કહે છે, મારું પાતાળ લોકમાં મારા પતિ શ્રી હરિનારાયણ છે અને જે મારી પસંદ હોવા કૃપા કરી મારી પતિને પાછા આપી દો. બલિરાજા ખૂબ પ્રસન્ન થાય છે અને ભાવભૂખ બની તે દેવીઓ તમારા સ્વયં તમારા ઘેર પધાર્યા છે અને હું ખૂબ જ ભાગ્યશાળી છું કે મારા ભગવાન નારાયણ દ્વારા પાતાળ લોક લક્ષ્મી જેવા મહાલક્ષ્મી પતિ.
માં સ્ત્રી પોતે ભિક્ષા માંગે છે અને ધન્ય અવસર છે. બલિરાજાને કહ્યું, બેન, તારી રાખડી બાંધીને સ્નેહ આપીને ઘણું પતિદેવને હરિ ખુશ બની આપી દઈશ, લવ જા. લક્ષ્મી મારા શ્રી શ્રી ભગવાન શ્રી હરિના વૈકુંઠ ધામ તરફ જાય છે અને ભગવાન શ્રી ફરી પોતાના કાર્યભાર સંભાળે છે. પાતાળલોકમાં રાજા બલિ રાજ્ય કરે છે અને ત્યારે ચતુર્માસના મહિમા સાથે તેમણે જોડાયેલા દરમિયાન ભગવાન વામનજીની પૂજા કરવામાં આવે છે. ભક્તો ભાવથી બલિ ભગવાન વિષ્ણુની યાદ ચતુર્માસના વ્રતે કરે છે. મિત્રો, તમને આ દિવ્ય દિવ્ય દેવશયની એકાદશીને વ્રત કથા તેમનું મહાત્મા સાંભળ્યું છે. જરૂર વીડિયો તમને પસંદ આવ્યો હશે. ઓમ શાંતકાર ભુજકાય પદ્મસુરીસમ વિસ્મધારમ ગગદમ મેઘવર્ણ સુગમ કાંતાનમ કમલય યોગધનમ વંદે વિષ્ણુ ભવહર સર્વલોકનાથ. બોલો બોલો ભક્તવલ શ્રી વિષ્ણુ ભગવાનની જય. મને મિત્રો, મને સાંભળવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. Radhe Radhe.